હજી જો એ જાગત છે, આ નાનું બનશે.
કે ઘણા સમયથી ભાઈ આપણે વીડિયો આવ્યો નથી ને કાંઈ આપણે વીડિયો બનાવ્યો નથી ને કાંઈ.
પાણા તણે તણે નું આવ્યા, એટલું પાણી આવ્યું.
એ ગાંડા ખાવ ખાવ. જય માતાજી, જય ભગવાન, કેમ છો બધા મજામાં ને? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો મિત્રો અત્યારે સમયની વાત કરું તો વાગી ગયા છે સાડા નવ જેવું થઈ ગયું ને સાડા નવ વાગ્યા આપણે vlog ચાલુ કરી દીધો. ને એક વાત તમને પહેલાં કહી દઉં કે ઘણા સમયથી ભાઈ આપણે વીડિયો આવ્યો નથી ને કાંઈ આપણે વીડિયો બનાવ્યો નથી ને કાંઈ મૂક્યો નથી, કારણ કે શું છે યાર ટાઈમ રહેતો નથી ને ભાઈ દિવાળી મહિનો હાલે છે, થોડુંક એમાં ધ્યાન દેવું પડશે. પંદર દિવસ જ પછી કન્ટિન્યુ vlog વીડિયો આવશે. તો અત્યારે મસ્ત ધાબામાંથી ને મિત્રો તમને ખબર છે યાર વરસાદ આવે છે બે ત્રણ દિવસ બે દિવસ કાલનો ચાલુ છે, અત્યારે પણ વરસાદ ચાલુ છે. અને અત્યારે વાતાવરણ ભાઈ મસ્તીનું છે. અમારે જીલુભાઈ અહીંયા છે, તો હાલો તો જાય ધાબામાં. તો મિત્રો જો આવું કાંક વાતાવરણ છે ને ભાઈ, વરસાદ ચાલુ છે. કાલ સાંજનો સાંજે આઠ વાગ્યાનો ચાલુ થઈ ગયો હતો, હજી ચાલુ જ છે વરસાદ ધીરો ધીરો. જો બધું પાણી પાણી કરી નાખ્યું હતું. કાજીલો વરસાદ બહુ આવ્યો ને, બહુ વરસાદ આવ્યો.
હા
જો ભાઈ આવું છે બધું અત્યારે વાતાવરણ બહુ ખતરનાક છે ને હમણાં ભાઈ શું છે બે ત્રણ દિવસની આગાહી છે. ચાલો ફટાફટ વહી જાય હેઠે, નકર પાછું માંદા પડી.
ફાઇનલ ફાઇનલી તો આપણે આવી ગયા છે હેઠે ને આપણા કેયુભાઈ હુતા છે, જાગી ગયા હોતા. ઓલા પણ મારા પપ્પા ફુગ્ગો. તો હવે છે ને આપણે અંદર આવી ગયા ને કેયુભાઈ જાગી ગયા છે, જાગી કેયુભાઈ જાગી ગયા ને હવે આપણે પાછા બહાર જવી છવી ને જો હવે જવી આપણે. ફાઇનલ મિત્ર તો આપણે આવી ગયા છે બહાર ને તો પલાળી મૂક્યું બધું. જો આજનું વાતાવરણ એવું છે ને, જો ઓલા પણ પાણી પડે છે બધું. જો જો આ બધું તમને કહું તો આ બધું પાણી છે. જો જો બધું પાણી છે. તો ફાઇનલ મિત્રો તો આપણે કેયુભાઈ આવી જશે ને જો કેયું હજી જો એ જાગત છે, આ નાનું બનશે. ઓલા પણ મારી મમ્મી છે તૈયાર કરે છે. જો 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 દાંત કાઢે, જો દાંત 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 કાઢે. કેવું કેવું
મિત્રો થઈ ગયા છે બધા તૈયાર, પણ આપણે બાકી છે, આપણે નાવા ધોવાનું બાકી છે. અમારે નાનો બેન તૈયાર થઈ ગયા છે, કેયુર જિલ્લો બધે તૈયાર થઈ ગયા છે. આપણે નાવાનું છે તો મસ્ત થોડુંક નાહી લઈને ભાઈ પાલીતાણા જવું છે ને, પણ આમાં વરસાદ છે કેમ જવું, પણ પાલીતાણા જવું જોઈએ એમાં હાલશે નહીં, વરસાદ રહી જાય જઈશું. તો હાલો પેલા નાહી દો પછી યાર.
ફાઇનલ મિત્રો તો આપણે છે ને જો બધા થઈ ગયા છે. જો ઓલા પણ પાણી આવ્યું છે. જો જો પાણા તણે તણે નું એટલું પાણી આવ્યું. જો ને વાતાવરણ મસ્તીનું છે. જો તો આપણે આવી ગયા છે નાળે, જો અહીંયા પાણી છે. જો ને ઓલા પણ એ પાણી છે. જો આ બધું પાણી છે. એ તો છે ને આ વરસાદ આવ્યો હતો ને તે પાણી ભરાઈ ગયા બધે. ઓલા ટંડીલી હતો છે ને પાણા તણાઈ તણાઈ એ એટલો વરસાદ આવ્યો હતો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ, અત્યારે વાગી ગયા છે ત્રણ જેવું થઈ ગયું ને ભાઈ, થોડાક કામમાં ફસાઈ ગયા નહીં સાહેબ, કાંઈ વીડિયો બનાવ્યો નહીં, પણ અત્યારે ગયા હતા બહાર, આવી ગયા ઘરે, મસ્ત જમી લીધું છે. અને ભાઈ અત્યારે ભાઈ વરસાદ આવતો હતો બહુ, અને ભાઈ અત્યારે જે વાતાવરણ છે ખતરનાક, બહુ બહુ મસ્ત વાતાવરણ છે. તો ડુંગરા જો હાવ ચોખ્ખા દેખાય છે ને ભાઈ, વાદળા આયલા જાય છે એવું દેખાય છે. ફરતું ફરતું એવું ખુલ્લું ખુલ્લું વાતાવરણ થઈ ગયું મસ્ત. ડુંગરામાં જે ધૂળ બૂળ હતી ઝાડવામાં એ બધી થઈ ગઈ સાફ ને ભાઈ મસ્ત વાતાવરણ મસ્ત આવી ગયા ધાબામાં. તો ભાઈ થોડુંક કામ છે પતાવી દઈએ, કામમાં થોડાક અટવાઈ ગયા હતા, એમાં કાંઈ વીડિયો શૂટ કર્યો નહીં. અને જીલુભાઈ ને હું બે પાલીતાણા ગયા હતા, થોડુંક કામ હતું એટલે. તો હાલો ચા પાણી પી. ચાર વાગ્યા છે ને કેયુરભાઈ જગ્યા જો એ રમત એની જો મજા આવી આને રમવાની. જો જો દાંત કાઢે જોઈ જાવ એક લે લે.
લે લે, હું પહેર્યું? જબુ જબુ પહેર્યું. એ એ એ આવ્યું રે, મને આવું રમવાની મજા આવે. રાજી થઈ ગયો, રબલું પહેરાઈ ગયો. કા એ ક્યાં ગયો? તો મિત્રો થઈ ગયા સા પાણી રેડી. જો મસ્ત સા પાણી આવી ગયા ને થોડીક સેવ છે, સેવ ખાવાની કેયુરભાઈ ને અમારા બેને. કા હાલે ખાઈ જા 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 ખાઈ જા. તો હાલો આવી જાઓ બધા સા પાણી પીવા. હાલો મસ્ત ચા પીવું છે કેયુર? મમ ખાવું છે? મમ ખાવું છે? મમ મમ હાલે હાલે ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા. ચા પાણી. એ ગાંડા ખાવ મેટ ખાવ મેટ. ગોબરો દો ગોબરો ગોબરો તો કાઢ્યું જા આ ખાઈ જા હાલ. એ એ શાન પટ્ટી ખાઈ જાય હો બધું હો. પછી આવું ને બહાર બહાર જવું છે? હે હે જવું છે જવું છે ગાંડાવાડી. તો મિત્રો કેયુરભાઈ ખાઈ લીધું ને હું કેયુરભાઈ નીકળી જશે બે ફરવા. કા જઈએ આમ ભાઈબંધ દોસ્તરના.